તો ગુજરાતમાં લોકસભાની સુરત સિવાયની પચીસ બેઠકો તેમજ વિધાનસભાની પેટા ચૂંટણી માટેની પાંચ બેઠકો પર આવતીકાલે સવારે સાત વાગ્યાથી મતદાન યોજાનાર છે. મતદાનને લઈને ચૂંટણી પંચ દ્વારા તમામ વ્યવસ્થાઓ પૂર્ણ કરવામાં આવી છે. અમદાવાદના એકવીસ મથકોથી ઈવીએમ ડિસ્પેચની કામગીરી પૂર્ણ કરાઈ છે. તો એક ડિસ્પેચ યુનિટથી બસો બાવીસ બૂથ ઉપર ઈવીએમ મોકલવામાં આવશે. તો અમરેલી લોકસભાની ચૂંટણીને લઈને તંત્ર દ્વારા વિવિધ તૈયારીઓ કરવામાં આવી છે. અમરેલી જિલ્લામાં એક હજાર આઠસો એકતાલીસ કુલ મતદાન મથકો છે. તો આ ચૂંટણીમાં છ હજાર પિસ્તાલીસ કર્મચારીઓ ફરજ બજાવશે અને તમામ કર્મચારીઓને મતદાન મથકે પહોંચાડવા માટે એસટી વિભાગ દ્વારા એકસો ચોપન જેટલી બસ જિલ્લાને ફાળવવામાં આવી છે. તો આવતીકાલે મોરબી જિલ્લાના આઠસો નેવ્યાસી મતદાન મથકો પર પણ મતદાન થનાર છે. ઈવીએમ સહિતની તમામ સામગ્રી પહોંચાડવાની હાલમાં શરૂઆત થઈ ચૂકી છે. રાજ્યની નવસારી બેઠક પર આવતીકાલે મતદાન અંતર્ગત ઈવીએમ મશીનો મતદાન કેન્દ્રો પર રવાના કરી દેવાયા છે. આવા દ્રશ્યો ક્યાંક વડોદરામાં પણ સામે આવ્યા.